આજે આપણે બધાએ વાડી વાડી રમવું છે ને? ચાલો તો આપણે આપણી નાની એવી વાડીમાં જઈએ. ચાલો બધાએ મારી સાથે. Very good. હવે જુઓ, આ આપણી નાનું એવું સરસ મજાનું કિચન ગાર્ડન છે, બરાબર? પણ એની અંદર આપણે અહીંયા બધે ઘાસ ઉગી ગયેલું છે. તો હવે આપણે બધા આ ઘાસ કાઢવાનું છે. જુઓ, અહીંયા આ ઘાસ રહ્યું, એને આમ ખેંચી નાખવાનું છે, એટલે આ ઘાસ નીકળી ગયું. અહીંયાથી આ ઘાસ નીકળી ગયું. ચાલો હવે આપણે બધાએ પોતપોતાની જગ્યાએ હાલો ઘાસ કાઢવાનું છે. Very good. અહીંયા થોડાક અહીંયા આપણે આવો. ચાલો અહીંયા બેઠા બેઠા ઘાસ કાઢો. Very good. ચાલો ઘાસ કાઢવા માંડ્યા. સરસ, કાઢો કાઢો. અરે વાહ, સરસ, ખેંચી નાખો. Very good. આપણે આપણી વાડીને સાફ કરવાની છે. અરે વાહ, આયશાબેન ઘાસ ફેંકવા જાય છે. સરસ. ત્યાં આપણે નાનો એવો ઢગલો કરો. Very good. પછી એનો આપણે ખાતર તરીકે ઉપયોગ કરીશું. સરસ. અરે વાહ. હા, પાછા આપણા ઝાડવા ને રોપ ને છોડને એનો નીકળી જાય હો ભાઈ. Very good. ચાલો આપણે બધાએ ઘાસ કાઢ્યું. હવે આપણે વાળી નાખીએ એટલે આપણને ખબર પડે કે હવે આપણે કઈ કઈ જગ્યાએ ઘાસ લેવાનું બાકી રહ્યું છે. અરે વાહ, સરસ સરસ, ઘાસ ફટાફટ ફટાફટ નીકળવા માંડ્યું. અરે વેરી ગુડ. અમારી આંગણવાડીના નાના નાના ભૂલકાએ સરસ મજાનું સાફ કરી નાખ્યું, નીંદણ કાપી કરી નાખી. તમને જો અમારો આ વિડીયો ગમે તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબર જરૂરથી કરજો.